હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા પાટડી દસાડા તાલુકાના રામાપીરના દર્શન કરીશું અને રામાપીરનો વિસામો પણ જોઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સવારના છ સાડા છ અમે નીકળી ગયા છે અને અમદાવાદથી પીપળીધામ એકસો પાંત્રીસ કિલોમીટરના અંતરે છે. અને આ સવારના દ્રશ્યો છે અને અહીંયા એક તમે જોઈ રહ્યા હશો સામે પ્લેન રેસ્ટોરન્ટ છે, તેના પર મેં વિડીયો પણ બનાવ્યો છે, ડાઇન ઇન the cloud. અને આઠ વાગી ચૂક્યા છે, અમે થોડો નાસ્તો કરીશું પછી આગળ જઈશું. જેવા અંદર આવીશું તેમજ મંદિરની ઉપર રામાપીરના નેજા ફરકતા દેખાઈ રહ્યા છે. અને આ બહારનો દ્રશ્ય છે. અહીંયા પાર્કિંગ એરિયા છે. આજે બહુ ભીડ નથી એટલે ખાલી લાગે છે. જ્યારે રામાપીરની બીજ હોય કાં તો પૂનમ હોય કાં રવિવાર હોય તો અહીંયા બહુ ભીડ હોય છે. આપણે અહીંયાથી પ્રસાદ લઈશું અને મંદિરની તરફ જઈશું અને એ મંદિરનો શું ઇતિહાસ છે તે પણ તમને જણાવીશ. આજે સામે જોઈ રહ્યા છે મંદિરનો પ્રવેશ દ્વાર છે. શ્રી ramdevpir mandir અને સવા ભગતની જગ્યા. મંદિરના ગેટમાંથી જ તમે જેમ પ્રવેશ કરશો તેમ સામે જ તમને રામાપીરનું ઘણું સુંદર સરસ મંદિર દેખાશે. ઘણું મોટું અને ઘણું સુંદર મંદિર છે. મંદિરનો ઇતિહાસ ટૂંકમાં જણાવી દઉં. વિક્રમ સંવત ઓગણીસો અડસઠમાં પીપળીધામમાં દુષ્કાળ પડ્યો હતો. તેથી અહીંયાથી સવા ભગત માટીના વ્યવસાયના કામ માટે કચોલિયા ગામમાં ગયા હતા. દિવસે તેઓ વાસણ બનાવતા અને રાત્રે સત્સંગ કરતા હતા. એક સાંજે તેમની પાસે સતગુરુ કબીર સાહેબ સાધુ સ્વરૂપે આવ્યા અને પોતાનું નામ હંસરાજ બતાવીને કબીર સાહેબે સવા ભગતને ગુરુઘરનું જ્ઞાન આપ્યું. આપણે અહીંયાથી દર્શન કરી લઈએ પછી તમને બાકીનો ઇતિહાસ જણાવું. ઘણી સરસ રામાપીરની પ્રતિમા છે, તમે જોઈ રહ્યા છો, ઘણી સુંદર પ્રતિમા છે. અહીંયા વિશાળ ભજન હોલ પણ આવેલો છે, જ્યાં સવા ભગતના માટીના વાસણો અને રમકડા બનાવેલા જે અહીંયા મૂકેલા છે. મ્યુઝિયમ તરીકે બનાવેલું છે, તમે જોઈ રહ્યા છો અને તમે જોઈ શકો છો. આ ગુરુઘરનું જ્ઞાન આપ્યું ત્યારબાદ તે વર્ષે વિક્રમ સંવત ઓગણીસો અડસઠની એક રાતે રણુજાના બાબા રામદેવ પીર સવા ભગતના સપનામાં આવીને કહ્યું કે સવા, મારે તારે ત્યાં કાયમ માટે બેસવું છે. રામદેવ પીર બાપાએ કહ્યું કે અહીં અખંડ સદાવત ચાલુ થશે અને સમય આવે ત્યારે મારું બાવન ગજનું દેવળ બનશે અને ઈશાન ખૂણામાં મારો બાવન ગજનો નેજો ફરકશે. ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં અનાજનું આગમન થયું અને તે સદાવત ચાલુ રહ્યું.
ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં સદા સુરતી ઘોડાનું આગમન થયું. ત્યારબાદ ત્યારબાદ ઓગણીસો બોતેરમાં સવા બાપાએ આ મંદિરનું નિર્માણ કર્યું. રાધા કૃષ્ણની મૂર્તિ અને રામદેવ પીરના ફોટાની સ્થાપના સવારામ બાપાએ તેમના ધર્મપત્ની જમુનાબા અને નજીકના શિષ્ય જમુનાબા દ્વારા સંતો, મહંતો અને ભક્તોની હાજરીમાં ધામધૂમથી કરવામાં આવ્યું હતું. આ રીતે આ મંદિરનું નિર્માણ થયું. મંદિરનું મુખ્ય આકર્ષણ, અન્ય મંદિરોમાં રામાપીર ઘોડા પર બિરાજમાન હોય છે, જ્યારે અહીંયા તમને રામાપીર બેઠેલા સિંહાસન પર જોવા મળશે. આપણે પહોંચે છે રાધા કૃષ્ણના મંદિરે, દર્શન કરીશું. અને તમે જમણી સાઈડ જોઈ રહ્યા છો, સવા ભગતની અને બળદેવજીની સમાધિ છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. ત્યાંથી આપણે દર્શન કરીને બહાર નીકળ્યા છે અને આ મંદિરના બહારના દ્રશ્યો છે. પીપળી ધામથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે બાબા રામદેવ પીરનો વિસામો આવેલો છે, તે પણ તમને હું બતાવી દઈશ. ઘણું સરસ અને ઘણું મોટું મંદિર છે. અહીંયા પીપળી ધામમાં તમને રહેવાની અને જમવાની સગવડ પણ બિલકુલ ફ્રી છે. અમે બહાર આવી ગયા છે. અહીંયાથી પાંચ કિલોમીટરના અંતરે જ બાબા રામદેવ પીરનો વિસામો છે. તમે જોઈ રહ્યા છો, અમે અંદર નથી જઈ રહ્યા. આ બાબા રામદેવ પીરનો વિસામો છે અને સાથે બાજુમાં ગૌશાળા પણ બનાવેલી છે. બસ આજની વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.